નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વર્ષ 2026ના પ્રથમ વુલ્ફ સુપરમૂન આજે આકાશમાં દેખાશે. આ સમયે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોવાના સામાન્ય કરતા 30% વધુ તેજસ્વી અને મોટો દેખાશે. ગુજરાત સરકાર રાજ્યના પાંચ શહેરો સેટેલાઇટ ટાઉન તરીકે વિકસાવશે, જેમાં રિંગ રોડ, સ્માર્ટ ટ્રાન્સપોર્ટ અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરાશે. રાજ્યની 185 નદીઓના કાંઠે મોટા પાયે વૃક્ષારોપણ અભિયાનની જાહેરાત કરાઈ છે. હાલ ગુજરાતમાં વન વિસ્તાર 11.3% છે, જેને વધારવાનો લક્ષ્ય છે. નડિયાદના પ્રસિદ્ધ સંતરામ મંદિર આજે પોષી પૂનમ નિમિત્તે 200 વર્ષ જૂની પરંપરા મુજબ મોરની ઉછામણી સાથે ભવ્ય ઉજવણી કરાઈ. બગદાણામાં યુવાનને માર મારવાના કેસમાં હવે કોળી સમાજ પણ મેદાને પડ્યો છે. સોમવારે કોળી ધારાસભ્યો આ મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરશે. પતંગની ચાઇનીઝ દોરીથી ખેડબ્રહ્માના દાદીવાડામાં એક યુવાનનો ચહેરો ચીરાયો. ઉત્તરાયણ પૂર્વ દોરીના જોખમ સામે લાલબત્તી સમાન કિસ્સો. સુરેન્દ્રનગરના તાત્કાલિક કલેક્ટર રાજેન્દ્ર પટેલની ઈડી દ્વારા ધરપકડ બાદ જમીન કૌભાંડમાં વધુ ચોંકાવનારા ઘટસ્ફોટ થવાની શક્યતા. શક્તિપીઠ અંબાજી ખાતે પોષી પૂનમ અને પ્રાગટ્ય ઉત્સવની ભવ્ય ઉજવણીમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. મધ્યપ્રદેશના ઇન્દોરમાં દૂષિત પાણી પીવાથી થયેલા મોતના કેસમાં સીએમ મોહન યાદવે કડક કાર્યવાહી કરી મ્યુનિસિપલ કમિશનરને હોદ્દા પરથી હટાવ્યા. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે વ્યાપાર કરાર હેઠળ આજથી ઓસ્ટ્રેલિયામાં ભારતની 100% ચીજવસ્તુઓ પર ઝીરો ટેક્સ શરૂ. કાળા સમુદ્ર રશિયન ફાઇટર જેટ દ્વારા અમેરિકા ડ્રોનને તોડી પાડ્યા બાદ બંને દેશો વચ્ચે રાજદ્વારી તણાવ ચરમસીમાઓએ પહોંચ્યો. બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ થઈ રહેલી હિંસા મામલે અમેરિકા સાંસદ રાજા કૃષ્ણમૂર્તિએ આકરી ટીકા કરી વૈશ્વિક કાર્યવાહીની માંગ કરી. કેન્દ્ર સરકાર દ્વારા નાની બચત યોજનામાં વ્યાજદરો અંગે લીધેલા નિર્ણય અને કૃષિ બજેટના વધારાની ચર્ચાઓ તેજ બની. ગુજરાત સરકાર દ્વારા પાક નુકસાન સહાયના નાણાં ખેડૂતોના ખાતામાં જમા કરવાની પ્રક્રિયા તેજ બની. 10 જાન્યુઆરી સુધીમાં બાકી ચૂકવણી પૂર્ણ થશે. જળ સંચય અભિયાન હેઠળ ખેત તલાવડી બનાવતા ખેડૂતોને વધારાની પ્રોત્સાહક સહાયની જાહેરાત. વડાપ્રધાને ક્રાંતિકારી રાણી વેલુ નાચિયાર અને સાવિત્રીબા ફૂલને જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી. કેન્દ્ર સરકાર દ્વારા ઝોમેટો અને સ્વિગીના ડિલિવરી પાર્ટનર્સ માટે સામાજિક સુરક્ષા અને વીમાના નવા નિયમો ડ્રાફ્ટ તૈયાર. ગુજરાત હાઈકોર્ટ કડકાઈ બાદ રાજ્યભરમાં ચાઇનીઝ દોરી વેચનારાઓ પર પોલીસના દરોડા. અંબાલાલ પટેલની આગાહી મુજબ 7થી 10 જાન્યુઆરી વચ્ચે રાજ્યમાં વાદળું છવાયું વાતાવરણ અને માવઠાની શક્યતા. ગુજરાતના માર્કેટ યાર્ડોમાં કપાસની આવક વધી. રાજકોટ, મોરબી અને જામનગર યાર્ડમાં ભાવમાં સ્થિરતા જોવા મળી. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ટ્રેક્ટર અને કૃષિ સાધનો પર નવી સબસિડી યોજનાની જાહેરાત કરવામાં આવી.
હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાંથી 11 ગામોને દૂર કરાયા. હર્ષ સંઘવી અને ખેડૂતો વચ્ચેની બેઠક બાદ નિર્ણય લેવાયા. ઉત્તર ગુજરાતના ખેડૂતોને ખેતી માટે વીજળી આપવા પ્રોજેક્ટનું વિસ્તરણ કરવામાં આવ્યું. જાન્યુઆરી 2026માં દેશભરમાં વિવિધ રાજ્યોમાં કુલ 16 દિવસ બેંકો બંધ રહેશે. એટીએફના ભાવમાં ઘટાડો થતાં વિમાન ટિકિટ સસ્તી થવાની શક્યતા. સુરતની યુવતીને લંડનમાં નોકરીના બહાને 4 લાખની ઠગાઈ, પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. અમદાવાદ અને સુરત પોલીસે નવા વર્ષ નશામાં ડ્રાઇવિંગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીની હાજરીમાં એસટી વિભાગના 3084 નવનિયુક્ત ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરાયા. સાબરમતી રિવરફ્રન્ટ પાસે ફ્લાવર શોના કારણે ઘસારા વચ્ચે ટ્રાફિક અને સુરક્ષા વ્યવસ્થા સખત કરાઈ. સુરેન્દ્રનગરમાં એક જ દિવસમાં ખેતરોમાંથી અંદાજે 70.53 કરોડની કિંમતનો 1000 કિલોથી વધુ ગાંજો જપ્ત કરાયો. સરથાણા વિસ્તારમાં સગીરા દીકરીના અપહરણની ઘટનાને પગલે પાટીદાર સમાજમાં ભારે રોષ. ઉત્તરાયણ પૂર્વ વાહન ચાલકોને દોરીથી બચવા ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવું અભિયાન શરૂ. મુકેશ અંબાણી પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા. જીરું અને કપાસના ભાવમાં સામાન્ય ઉતાર ચઢાવ વચ્ચે ખેડૂતોને સારા ભાવની આશા. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.